નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ 12મો મહિનો 2023ને શુક્રવારના રોજ કપાસની આવક કપાસના પાલમાં મિત્રો આજે 100 પ્લસ પાલ જોવા મળી રહ્યા છે. એક લાઈન ફૂલ થઈ ગઈ છે, ત્યારબાદ જો મિત્રો સામે બીજી લાઈનમાં મિત્રો જો કરવામાં આવેલી છે. અને મિત્રો હાલ કપાસની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો આજે લાઈન ઉગમણી સાઈડ કરવામાં આવેલી છે. અને મિત્રો તમને ભારીમાં વાત કરું તો ભારીમાં પણ આજે સારી આવક જોવા મળી રહી છે. અને મિત્રો કપાસના બજાર ભાવની વાત કરું તો જે સુપર ક્વોલિટી છે તેમાં મિત્રો આજે દસક રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે સુપર એક્સ્ટ્રા ક્વોલિટીમાં. અને મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને સુપર ક્વોલિટીના, મીડિયમ ક્વોલિટીના અને સાવ નીચા ભાવ તમને આ વિડીયોમાં જોવા મળી જશે, જેથી વિડીયો એન્ડ સુધી જોજો.
1351માં 56, 61, 60, 71, 72, 81, 1381, 86, 91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 14 ને 6માં જવા દો ઢાંકણા.
1406 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1406.
21, 26, 31, 32, 41, 46, 14 ને 46માં જવા દો ભાઈ રોનકમાં.
1446 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી 1446 બેસ્ટ ઉતારો છે મિત્રો.
6 રૂપિયા, 6 રૂપિયા, અગિયાર, 14 ને 11 થઈ ગઈ એમ જેમાં 14 ને 11 એમ જે.
1411 સુપર કપાસ 1411 ભાવ થયો છે ઉતારા સાથે છે મિત્રો. 1411 મસ્ત ક્વોલિટી.
21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 12 ને 60 માં લેવી રામામાં.
1266 બી ગ્રેડ કપાસ.
31, 36, 45, 46, 51, 56, 13 ને 56 મળી જાતને.
1356 મીડિયમ સુપર કપાસ.
1381, 86, 91, 1391.
1391, 1391 ભાવ થયો છે સુપર કપાસ 1391 ઉતારા સાથે.
કોણ હોય? 1271, 72, 81, 86, 91, 96, 13 1.
6 રૂપિયા, 11, 13 ને 11માં જવા દઈએ એમ જેમ.
1311, 1311 ભાવ થયો છે. મીડિયમ સુપર કપાસ છે.
13 11. 71, 70, 81, 82, 91, 13 ને 91 લઈ ગયા એમ જેમ.
1391 સુપર કપાસ.
12 71માં. 21, 26, 31, 36, 41, 46. 12 ને 46 લઈ ગયા એમ જેમ.
1246 બી ગ્રેડ કપાસ.
21, 26, 31, 36, 41, 46, 51, 56. 12 ને 56 લઈ ગયા એમ જેમ.
અને 1256 બી ગ્રેડ કપાસ.